કથિત પત્રકારો બન્યા છે માફિયા, પચીસ લાખ રૂપિયાની ખંડણીનું મિશન પડ્યું ખુલ્લું. સ્કૂલ સંચાલકના અંગત પળોના વિડીયો વાયરલ કરવાની ધમકી આપીને માંગી હતી રૂપિયા પચીસ લાખની ખંડણી. રાજકોટની સ્કૂલ સંચાલકના અંગત પળોના વિડીયો વાયરલ કરીને રૂપિયા પચીસ લાખની ખંડણી માંગતા ક્રાઇમ બ્રાન્ચમાં ગુનો નોંધાયો હતો, જે મામલે પોલીસે મુખ્ય સૂત્રધાર આશિષ ડાભી સહિત એજાજ અને ધર્મેશની ધરપકડ કરી છે. જ્યારે શૈક્ષણિક સંસ્થાના સીસીટીવી આપનાર શખ્સની શોધખોળ પોલીસે આદરી છે. અને સમગ્ર ઘટના અંગે વાત કરીએ તો ગઈ તારીખ ઓગણીસના સાંજના ચારેક વાગ્યાની આસપાસ વોટ્સએપમાં એક મેસેજ આવે છે, જેમાં જોતા સોશિયલ રિપોર્ટ સાંધ્ય દૈનિકનો એક ફોટો હતો, જેમાં રાજકોટની રામાપીર ચોકડી નજીક લાખના બંગલા પાસે આવેલ નામાંકિત સ્કૂલનો બીભત્સ વિડીયો વાયરલ થયો હોય તેવો ફોટો મોકલવામાં આવ્યો હતો, જે સ્કૂલની ચેમ્બરનો ફોટો હતો, જેમાં તેઓ અને તેમની સ્ત્રી મિત્ર આલિંગન અવસ્થામાં હોય તેવું દેખાતું હતું અને જેની નીચે વિદ્યાના મંદિરને કલંકિત કરતો નરાધમ કોણ તેવું લખેલું હતું. ત્યારબાદ તરત જ બીજો મેસેજ આવે છે, જે તરત જ ડિલીટ થઈ જાય છે. જે વિડીયો અને ફોટા વાયરલ નહીં કરવા પેટે રૂપિયા પચીસ લાખની ખંડણી માંગવામાં આવી હતી અને હાલ તો આ કથિત પત્રકારો પોલીસના સકંજામાં છે. આવા કથિત પત્રકારોને સમાચાર અને પત્રકારત્વ સાથે કોઈ જ લેવા દેવા નથી હોતા, માત્ર સોશિયલ મીડિયા મારફત કે બ્રેકિંગ પ્લેટ બનાવીને લોકોને ગુમરાહ કરે છે, તેમજ લોકોના અંગત જીવન કે વ્યવસાયિક ધંધાને ટાર્ગેટ કરી અને તેના ફોટા વિડીયો ઉતારી વાયરલ કરવાની ધમકી આપે છે, રૂપિયા પડાવી લેવાની મોડેસ ઓપરેન્ડી ધરાવે છે, જેમાં લોકોએ પણ ડર્યા વગર બેખોફ પોલીસ સામે જવું જોઈએ અને ન્યાય મેળવવો જોઈએ.
રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચને એક ફરિયાદ ગઈકાલના દિવસમાં મળી હતી કે જેની અંદર ફરિયાદી જે છે તેઓના દ્વારા એવું જણાવવામાં આવ્યું કે તેઓની જે ઓફિસ છે તેના સીસીટીવી કેમેરા કોઈએ હેક કરી લીધેલા છે અને એ સીસીટીવી કેમેરાની અંદર અમુક એમની જે અંગત ક્ષણો જે હતી એ અંગત ક્ષણો વાયરલ કરી નાખવાનું કહીને અમુક લોકો દ્વારા એમને સતત બ્લેકમેલ કરવામાં આવી રહ્યા છે. તેના આધારે આગળ તપાસ શરૂ કરવામાં આવી, જેની અંદર એક સ્લાઇડ બનાવીને અમુક ઈસમો દ્વારા એ જે અંગત ક્ષણો હતી તેને એનો સ્ક્રીનશોટ લઈને વાયરલ પણ કરવામાં આવેલો હતું, જેના કારણે જે ફરિયાદી હતા તેઓની જે રેપ્યુટેશન હતું એને ખાસું નુકસાન ગયું હતું. અને ત્યારબાદ તેમને સતત જો આ બાબતે કોઈ પણ પોલીસ એજન્સીને કે અન્ય કોઈને જાણ કરવામાં આવશે તો તેઓને જાનથી મારી નાખવાની ધમકી આપી અને પૈસાની ખંડણી પણ એ લોકો દ્વારા ઉઘરાવવાનો એ લોકો ફરિયાદી દ્વારા ફરિયાદ કરવામાં આવી. આ જે ફરિયાદ તેઓના દ્વારા જે કરવામાં આવી તેના આધારે પછી જે ક્રાઇમ બ્રાન્ચના ઓફિસર્સ છે તેઓ દ્વારા વ્યવસ્થિત એનું નિવેદનને એવું બધું મેળવીને અને કઈ રીતે બનાવ બન્યો હતો, કઈ જગ્યાએ તેઓને પૈસાની માગણી કરવામાં આવી છે તે બધાની સંપૂર્ણ વિગત મેળવી અને ત્યારબાદ પ્રોપર ટ્રેપ ગોઠવવામાં આવી હતી. અને ટ્રેપની અંદર જે વ્યક્તિઓ જે પકડાણા તેઓ દ્વારા એ જણાવવામાં આવ્યું હતું કે એક પર્ટિક્યુલર વ્યક્તિ છે જે આશીષ ડાભી નામનો, તેના કહેવાથી અને તેની સાથે મળીને તે લોકોએ આખે આખો પ્લાન બનાવી એક પર્ટિક્યુલર મિશન એવું એક એ લોકોએ નામ પણ આપ્યું હતું પોતાના આખે આખી આ જે એમણે જે આ બ્લેકમેલિંગ કર્યું હતું તેને, અને એ મિશન હેઠળ તે લોકો દ્વારા આ પૈસાની માગણી કરવામાં આવી હતી. અત્યારે ટોટલ ત્રણ લોકોની ધરપકડ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ ટ્રેપ કરીને કરવામાં આવી છે, જેની અંદર ધર્મેશ નામનો એક વ્યક્તિ છે, એઝાઝ નામનો એક વ્યક્તિ છે અને આશીષ ડાભી નામનો એક વ્યક્તિ છે. અને જે વ્યક્તિ પાસેથી આશીષ ડાભીને આ જે સીસીટીવી કેમેરા મળ્યા હતા એ વ્યક્તિની શોધખોળ હાલ શરૂમાં છે.
સર, કેટલી ખંડણી માગી હતી ને કઈ?
ટોટલ આ લોકોએ પચીસ લાખ રૂપિયાની ખંડણીની માગણી કરી હતી અને જે સીસીટીવી ફૂટેજીસ છે એ થોડા અમુક સાતથી આઠ મહિના જૂના પુરાણા છે જે તે લોકોએ મેળવ્યા હતા.
સાહેબ, કોઈ પકડવાના બાકી?
જે એણે આ સીસીટીવી ફૂટેજ જે છે એ લીક કર્યા એ વ્યક્તિની શોધખોળ હાલ શરૂમાં છે અને એને ભવિષ્યમાં પછી આગળ કાયદેસરની કાર્યવાહી તેના વિરુદ્ધ પણ કરીશું.